ભાવનગર શહેરનું અતિ પૌરાણિક કુંભારવાડા સ્મશાનનો વહીવટ ખાડે ગયો છે. મૃતદેહ લઈને લોકો કુંભારવાડા સ્મશાને પહોંચે ત્યારે ત્યાં અંતિમ વિધિ માટે લાકડા હોતા નથી, જેથી લોકોએ બહારથી લાકડાઓ લાવીને પોતાના સગા સંબંધીઓની અંતિમ વિધિ કરવી પડે છે. આવી જ એક ઘટના આજે બનવા પામી છે અને તેને લઈ લોકોમાં નારાજગી જન્મી છે. અરે ગત સાધારણ સભામાં કુંભારવાડા વોર્ડના કોર્પોરેટર બાબુભાઈ મેરે સ્મશાનના વહીવટને લઈને સવાલ ઉઠાવ્યો હતો. જો કે કુંભારવાડા સ્મશાનનો વહીવટ કથળી ગયો છે. લાકડાના અભાવે લોકો મૃતદેહને અન્ય સ્મશાનમાં લઈ ગયા હોવાની વેદના એક વ્યક્તિએ વ્યક્તિ કરી હતી.
મરી ગયો, બે તો પાછા ગયા છે, હજી ક્યાંથી લાકડા ગોતી લાવે એ રામ જાણે. હા, કાંઈ છે જ નહીં. આ લાકડાથી થાય?
લાકડા નથી, એમાં લાકડા નાખે તોય લાકડા બદલી જાય. એમાં ભીના હડકે કેમ એમાં લાકડા?
હા, આમાં ક્યાં માણસને મોક્ષ મળે?
હવે બાંબા હડગાવવાના છે.
ઘરનું બધું લાવીને કરવાનું તો પછી શમશાન શું કામનું?
હવે
માણસ જીવતા તો ઠીક, મરી જાય પછી પાછો જાય, પછી દાટવાનું ચાલુ કરી દો બાળવાની જગ્યાએ.
આ ડગડા છે, ડગડા હડકવાના છે આમાં.
હા, કબ્રસ્તાન બનાવી કાઢો. રાજુભાઈ બુધાભાઈ રાઠોડ, બરાબર.
હા, રાજુભાઈ, ક્યાંથી આવ્યા છો અત્યારે?
અમે કપરામાંથી આવ્યા છીએ, બરાબર.
હાજી.
મારા કાકાને લઈને આવ્યા હતા. અહીંયા કોઈ જાતની સુવિધા છે નહીં. બે વાર પૂછી ગયા લાકડાનું ત્રણ જગ્યાએ, પછી બંદરથી અમે લાકડા લઈને આવ્યા છીએ. હવે માણસ જીવતા નથી રહેતા, પછી મરી જાય પછી અમે મોક્ષ દેવા આવી, અહીંયા મોક્ષ નથી મળતો તો પછી માણસને લઈ જાવો ક્યાં? બે મૈયત અમારી સામે પાછા ગયા. આ ભાઈ ત્રીજા અહીંયા લાકડા લઈને આવ્યા, એને અમે ખાલી કરાયા છે ને એ ભાઈ હવે લાવે છે. નહીં પાણીની સુવિધા નથી, નથી લાકડાની સુવિધા, નથી શાળાની સુવિધા, કોઈ જાતની સુવિધા નથી. આ વારંવાર કેટલી વાર સુવિધા કરવી? આ ન થતું હોય તો બહાર બોર્ડ મારી દો તો માણસો હેરાન ન થાય. કાંથી કાંથી ઠેઠ લેવા માણસો લઈને આવે છે.
આ તો ગવાની પાણી નથી નથી.
અમારા બૈરા નાયા ધોયા વગરના પાછા જાય છે. અમે જઈએ તો ઠીક છે, નથી પીવાનું પાણી અહીંયા નથી મળતું, બરાબર. આ તમારી સામે જ છે, બરાબર. અમે વિડીયો ઉતારીને મોકલ્યો છે. તમે હવે આમનામ બિચારા જે ન જાણ્યું હોય પાછા વળે. આ ભાઈ ઠેઠ માઢિયાથી લાકડા લઈને આવીને અહીંયા અત્યારે લેવાઈ ગયા છે મૈયત. બે મૈયત તો પાછા ગયા છે, ચાર મૈયત હતા. અમે પોતે આ બધી વસ્તુ લઈને આવીને અમે અમારું મૈયત કર્યું આયા. નહીં ભાઈ, વારંવાર રજૂઆત કરીને આ બધું કોઈ પગલું કરતું નથી.
વારંવાર રજૂઆત કરી તો કોઈ પગલું નથી ઉપાડતા,
તમને બધું જ દેખાડી દીધું છે. અહીંયા કોઈ જાતની સુવિધા નથી. નથી નળમાં પાણી આવતું, નથી પીવાનું પાણી, બધું બહારથી મંગાવી છીએ અમે, બરાબર.
નથી કાંઈ. વારંવાર રજૂઆત કરી છે.
અહીંયા નો સુવિધા કરવી હોય તો તમે બહાર બોર્ડ મારી દો તો અમને ખબર પડે. ધક્કો ખાવાનો, મયતને અહીંયા લઈ જવું કે અહીંયા લઈ જવું તો અમને ખબર પડે. અમારો બાપ દાદાનો વારસો અહીંનો છે તો અમે અહીંયા જ આવી છીએ વર્ષોથી, બરાબર. આ લગાતાર બે મહિનાથી આમના માયલું આવે છે. નહીં લાકડા બાકડા કોઈ જાતની સુવિધા નથી આયા.
અહીંયા છાપરાની સુવિધા નથી. અને લાકડા નાખે એટલે લાકડા બધા પલળી જ જાય.
કોઈ જાતની સુવિધા નથી. પાણી તો માણસને પીવાનું મળે, પણ પાણી નથી પીવાનું. માણસ બહારથી પાણી લેવા જાય મયતમાં તે. અહીંયા માણસને મોક્ષ દેવા આવી છે, મોક્ષ મંદિર છે. અહીંયા મરી જાય પછી મોક્ષ નથી મળતો તો કબ્રસ્તાન બનાવી દો, તમે દાટવાનું કરી દઈએ. આનીથી પછી વિશે તમને શું કહીએ અમે, બોલો.